સમાચારોમાં આગળ વધીને વાત કરીએ વલસાડના Kaprada તાલુકાની તાલુકામાં રવિવાર દિવસે અંતરિયાળ વિસ્તારમાં ધોધમાર વરસાદને કારણે જિલ્લાના તમામ નદીઓ નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. આથી કેટલીક જગ્યાએ પાણી કોઝવે અને નાના પુલ પર ફરી વળતા નદી નાળાના બંને તરફનો વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. ત્યારે Kaprada તાલુકાના બુરલા ગામના કોલક નદી પર આવેલ લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. નજીકથી વહેતી કોલક નદી તોફાની સ્વરૂપે વહી રહી છે. આથી નદીનું પાણી લો લેવલ કોઝવે પર ફરી વળ્યું છે. બીજી તરફ વાત કરીએ તો દહીખેડ ગામે આવેલ વાંકી નદી લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થયો હતો. આ કોઝવે પુલ દર વર્ષે ઉપરવાસમાં વધુ વરસાદ રહેતો હોય છે અને આ કોઝવે પુલ ડુબાનમાં રહેતો હોય છે. લોકોને અવરજવર માટે તકલીફ પડતી હોય છે. પુલ ઊંચો બનાવવાની માંગણી કરતા હોય છે. આજે રવિવારના દિવસે પણ બંને તરફના વાહન વ્યવહારને અસર થઈ રહી છે. બંને તરફના લોકો રોજિંદા આ રસ્તા પરથી જ પસાર થાય છે. જોકે અત્યારે ચોમાસાના ભારે વરસાદ વખતે પાણી ફરી વળતું હોવાથી શાળાએ જતા બાળકો અને નોકરી ધંધે જતા લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. તે માટે સ્થાનિક લોકો આ કોઝવે ઊંચો બનાવવાની માંગ કરી રહ્યા છે. તો ભાવનગર જિલ્લા